અરવલ્લીના ખેડૂત પ્રણવભાઈ તરારની સફળતાની ગાથા, નેટ હાઉસમાં કાકડીની ખેતીનો પ્રેરક પ્રયાસ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ગામના ખેડૂત પ્રણવ નાનજીભાઈ તરારે નવીન ખેતીની પદ્ધતિ અપનાવીને બાગાયતી ખેતીનું નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંપરાગત ખેતીની સીમાઓથી આગળ વધીને પ્રણવભાઈએ નેટ હાઉસમાં કાકડીની ખેતી શરૂ કરી, જેના દ્વારા તેઓ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ સફળતા માત્ર તેમના માટે જ નહીં, પરંતુ આજુબાજુના ખેડૂતો માટે પણ પ્રેરણાસ્ત્રોત બની રહી છે. પ્રણવભાઈ જણાવે છે કે નેટ હાઉસમાં કાકડીની ખેતી અનેક ફાયદાઓ લઈને આવી છે. નેટ હાઉસની રચના ખેતીને કુદરતી આફતો જેવી કે વધુ પડતો વરસાદ, તીવ્ર ગરમી કે જંતુના હુમલાથી બચાવે છે. આ ટેકનોલોજી દ્વારા નિયંત્રિત વાતાવરણમાં ઉગાડવામાં આવતી કાકડીઓની ગુણવત્તા ઉચ્ચ હોય છે, જે બજારમાં સારી કિંમત મેળવે છે. વધુમાં આ ખેતી પરંપરાગત ખેતીની તુલનામાં ઓછા પાણી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. પ્રણવભાઈના જણાવ્યા અનુસાર નેટ હાઉસ ખેતીએ તેમની આર્થિક સ્થિતિને ખૂબ મજબૂત કરી છે અને જીવન ધોરણ ઊંચું લાવવામાં મદદ કરી છે. આ સફળતાનો એક મહત્વનો શ્રેય ગુજરાત સરકારના બાગાયત વિભાગની સબસિડી યોજનાને જાય છે. પ્રણવભાઈને નેટ હાઉસ બનાવવા માટે આર્થિક સહાય મળી, જેણે શરૂઆતના રોકાણનો બોજ ઘટાડ્યો. આ સબસિડીએ તેમને આધુનિક ખેતીની ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. બાગાયત વિભાગ દ્વારા મળેલી તાલીમ અને માર્ગદર્શનથી પણ તેમને ખેતીની નવી પદ્ધતિઓ શીખવા મળી, જેનો ઉપયોગ તેમણે અસરકારક રીતે કર્યો. પ્રણવભાઈની સફળતાએ અરવલ્લી જિલ્લાના અન્ય ખેડૂતોને પણ બાગાયતી ખેતી તરફ આકર્ષ્યા. જ્યાં પરંપરાગત ખેતીમાં ખેડૂતોને હવામાનની અનિશ્ચિતતા અને ઓછા નફાનો સામનો કરવો પડતો હતો, ત્યાં નેટ હાઉસ જેવી આધુનિક પદ્ધતિઓએ નવી આશા જગાવી છે. આજે ઘણા ખેડૂતો કાકડી, ટામેટા, શિમલા મરચા જેવા બાગાયતી પાકો ઉગાડીને સારી આવક મેળવી રહ્યા છે. પ્રણવભાઈની આ સફળતા દર્શાવે છે કે નવીન ટેકનોલોજી, સરકારી સહાય અને મહેનતના સમન્વયથી ખેતીને નફાકારક ધંધો બનાવી શકાય છે. તેમનું ઉદાહરણ અન્ય ખેડૂતોને પ્રેરણા આપી રહ્યું છે કે પરંપરાગત ખેતીની મર્યાદાઓને તોડીને આધુનિક ખેતી અપનાવવાથી આર્થિક સમૃદ્ધિ અને સ્થિરતા પ્રાપ્ત થઈ શકે છે. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.